નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક પ્લેનમાં થયું મોત. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, શ્રીનગરથી ફ્લાઇટ દ્વારા ત્યારે દિલ્હી આવેલા પાયલટનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો બુધવારે દિલ્હી એરપોર્ટ પર ત્યારે વિમાન લેન્ડિંગ કર્યા પછી તરત જ સ્વાસ્થ્ય સમસ્યાને કારણે એર ઇન્ડિયા એક્સપ્રેસના એક પાયલટનું મૃત્યુ થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સૂત્રના જણાવ્યા અનુસાર ત્યારે મિત્રો, પાયલટે શ્રીનગરથી ઉડાન ભરી હતી અને તે દિલ્હી પહોંચ્યા પછી તેમની તબિયત લથડી હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો તેની ઉંમર 35થી 40 વર્ષ વચ્ચે હોવાનું કહેવાય છે. અને વધુમાં આપને જણાવી દઈએ કે સૂત્રના જણાવ્યા અનુસાર હતું કે દિલ્હીમાં ઉતરાણ ત્યારે કર્યા પછી પાયલટે અસ્વસ્થતાની ફરિયાદ કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.